સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના નવી ભાટ ગામે પહોંચી હતી, જ્યાં પરંપરાગત પદ્ધતિથી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી મોદીની ગેરંટીવાળી ગાડી એટલે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને આયુષ્માન ભારત, પ્રધાનમંત્રી આવાસ યોજના, પૂર્ણા શક્તિ, બાલ શક્તિ, માતૃશક્તિ સહિતની યોજનાના લાભ સ્થળ પર જ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખ કનુભાઈ સહિત ભાજપના આગેવાન તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મોદી સાહેબનો એક જ આશય છે કે જે સરકારની યોજનાઓ છે, અનેક લાભાર્થીઓએ લાભ લીધો છે, પણ એમાં જે વંચિત રહી ગયા હોય એમને લાભ કેવી રીતે મળે, એમના ઘરેથી કેવી રીતે લાભ મળે, એમના ગામમાં કેવી રીતે લાભ મળે, એની ચિંતા કરીને આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે આ રથ આપણા નવી ભાટ ગામે મોકલ્યો છે. અને સાથે સાથે આખું તાલુકાનું વહીવટી તંત્ર, દરેક વિભાગના અધિકારીઓ પણ હાજર છે અને અહીંયાથી ખૂબ મોટી સંખ્યામાં ગામના લોકોએ લાભ પણ લીધો, રથનું સ્વાગત કર્યું.
હું પહેલાં કાચા કાચા ઘરમાં રહેતો હતો, હમણાં પાકા ઘરમાં રહું છું અને અને બધા શાંતિથી રહીએ છીએ. આવાસનો લાભ મને મળ્યો છે. મોદી સાહેબનો આભાર માનું છું.